K three Kutchi YouTube channel में આમણી જો ફરીથી સ્વાગત આય. Nokha Rang Abhivyakti Ja જે શીર્ષક હેઠળ અજ અસીં હિકડી સુંદર મજાજી કવિતા ગન્યા આહિયું. કવિતા જો શીર્ષક આય જેડી નકો તેડી. હિન કવિતા જા લેખિકા અહીં કુસુમબેન ગાલા કુસુમ અને પઠન પણ ઈ જ કંદા. હિન કવિતા में માણુજી નજર કેડી ધોખો ખાઈ વને તી એન જો સુંદર વર્ણન ક્યાં. તો હાલો પાણ સુણો જેડી નકો તેડી.
જેડી નકો તેડી. નજર ધોખો ખાઈ વિઈ જેડી નકો તેડી. નજર ધોખો ખાઈ વિઈ જેડી નકો તેડી. અખ ધોખો ડીઈ વિઈ જેડી નકો તેડી. ડિનેજા હુઆ મટ, ડિનેજા હુઆ મટ નિમરેંજી ગફલત નારાઈ વિઈ. હિકડો જીરો વધુ લગી વિયો. નિમરેંજી ગફલત મારાઈ વિઈ થઈ ત જેડી નકો તેડી. વતાય में રૂપરૂપજા અંબાર, વતાય में રૂપરૂપજા અંબાર ને પોય કુબજા પેણાઈ વિઈ થઈ ત જેડી નકો તેડી. મઢમ લાલમલાલ ડીસી ગોં ઠોઈ ભરાઈ વિઈ. ચોપો વે ને ચોપો લાલ કપડો ડીસજે એટલે ભુરાયો થીએ. त મઢમ લાલમલાલ ડીસી ગોં ઠોઈ ભરાઈ વિઈ થઈ ત જેડી નકો તેડી. કતરેં હુંએ ખિસકોલી, કતરેં હુંએ ખિસકોલી ને ગુસ પિંજરે પુરાઈ વિઈ થઈ ત જેડી નકો તેડી. ગાલ મિંજા ગાલોડે ગાલ એંટ ખાઈ વિઈ થઈ ત જેડી નકો તેડી. ગાલ મિંજા ગાલોડે ગાલ એંટ ખાઈ વિઈ થઈ ત જેડી નકો તેડી. હુઈ લીકેજી મર્યાધા, હુઈ લીકેજી મર્યાધા કુસુમ સીતા હધ લંઘાઈ વિઈ થઈ ત જેડી નકો તેડી. અગર સીતા લક્ષ્મણ રેખા ન તોડ્યા વા त કદાચ રામાયણ ક ઇતિહાસ જુદો જ હો. એટલે કુસુમ હુઈ લીકેજી મર્યાધા સીતા હદ લંઘાઈ વિઈ થઈ ત જેડી નકો તેડી.